સુરતમાં વધી રહેલા કોરોના સંક્રમણને આખા ગુજરાતમાં સૌથી વધુ કોરોના વિસ્ફોટ સુરતમાં થતા સવારે આરોગ્ય સચિવ જયંતિ રવિ સુરત આવી પહોંચ્યા બાદ બપોરે મુખ્યમંત્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રી પણ સુરત દોડી આવ્યા હતા અને અધિકારીઓ સાથે મિટિંગ કર્યા બાદ મુખ્યમંત્રી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આખા ગુજરાતમાં સૌથી વધુ કોરોના વિસ્ફોટ સુરત શહેર જિલ્લામાં થઈ રહ્યો છે. ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થતાં જ આજે આખી સરકાર સુરતમાં આવી ગયા પામી હતી. સીએમ, ડેપ્યુટી સીએમ, આરોગ્ય સચિવ સહિતનાઓ સુરત કલેક્ટર ઓફિસ ખાતે બેઠક કરી હતી. ત્યારબાદ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે સુરત શહેર માટે રેમડેસિવિરની વ્યવસ્થા કરી છે. બે હજાર પાંચસો ઇન્જેક્શન આજે રાત્રે આઠ વાગ્યા સુધીમાં સુરત પહોંચી જશે અને ખાનગી હોસ્પિટલોને ડાયરેક્ટ જ અપાશે, જેથી લોકોને આમ તેમ રખડવું નહીં પડે તેવું મુખ્યમંત્રી રૂપાણીએ જણાવ્યું હતું. આ સાથે વધુ આઠસો બેડની હોસ્પિટલ, ત્રણસો વેન્ટિલેટરની પણ જાહેરાત કરાઈ હતી. તો વધુમાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે રેમડેસિવિર ઇન્જેક્શન લઈને તમામ લોકોની ચિંતા આગામી દિવસોમાં દૂર થઈ જશે. સંક્રમિત દર્દીઓ માટે ત્રણ લાખ ઇન્જેક્શન મંગાવાયા છે. ફાર્મા કંપની દ્વારા રોજના રાજ્યમાં પચીસ હજાર ઇન્જેક્શન આપવામાં આવી રહ્યા છે, જે જરૂરિયાત મુજબ દરેક શહેરમાં પણ મોકલાઈ રહ્યા છે. થોડા દિવસોમાં સમગ્ર શહેરમાં ઇન્જેક્શનનો પૂરતો જથ્થો મળી રહેશે. બીજી તરફ સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરેલા ધન્વંતરી રથ મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ પણ કરાયા છે. કોર્પોરેશન દ્વારા વધુ પચાસ ધન્વંતરી રથ ફાળવવામાં આવ્યા છે, જેમાંથી દસ જેટલા ધન્વંતરી રથને આજે મુખ્યપ્રધાન હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યા હતા. તો ધન્વંતરી રથ દ્વારા વિવિધ વિસ્તારોમાં કોરોનાના સામાન્ય લક્ષણ, તાવ, શરદી જેવા વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓને પ્રાથમિક સારવાર અને દવા પણ આપશે. તો મુખ્યમંત્રીએ કોરોના સંક્રમણ પર નિયંત્રણ લેવા માટે ત્રણ ટી એટલે કે ટ્રેસિંગ, ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટની ફોર્મ્યુલા અપાવવા તેમજ લોકો માસ્ક પહેરે અને પૂરતું અંતર જાળવે તેની ઉપર વધુ ભાર મૂક્યો હતો.
હોસ્પિટલ લોકોને કોરોનામાં કોમોર્બિડિટી, મોટી ઉંમર, શ્વાસની તકલીફ, તો એને હોસ્પિટલમાં ઝડપથી બેડ મળી જાય. એટલે આજે સુરતમાં જે બધી ચર્ચા કરી છે એમાં આપણે ત્રણ ચાર નિર્ણય કર્યા છે. એક નિર્ણય એ કર્યો છે કે સુરતમાં ખાનગી નર્સિંગ હોમ કે જે દસ બેડ, વીસ બેડની નર્સિંગ હોમ ચલાવે છે, એ લોકોને પણ છૂટ કોવિડની ટ્રીટમેન્ટ આપવાની આપણે આખા ગુજરાતમાં છૂટ આપી છે, કે જેમાં માઇલ્ડ અને એસિમ્ટોમેટિક કેસને એ ટ્રીટમેન્ટ કરે. ત્યાં આઈસીયુ ન હોય, ત્યાં વેન્ટિલેટર ન હોય અને એ ટ્રીટમેન્ટ આપે, જેથી જે કોવિડ રજિસ્ટર્ડ હોસ્પિટલ છે, જ્યાં આઈસીયુ છે, જ્યાં વેન્ટિલેટરો છે, ત્યાં આ પ્રકારના માઇલ્ડ પેશન્ટથી બેડ રોકાય નહીં અને એની અલગ ટ્રીટમેન્ટ થાય. અને જે થોડાક સિરિયસ કેસ છે એ આ હોસ્પિટલમાં એને પહેલાં જગા મળે, એટલા માટે આ નિર્ણય આખા રાજ્યવ્યાપી આપણે નર્સિંગ હોમને છૂટ.
એ માટેનો નિર્ણય આપણે કર્યો છે. અહીંયા આપણે સુરતમાં જે અમે લોકોએ રિવ્યૂ કર્યો પછી જે સંખ્યા વધી છે એમાં આઠસો બેડની કિડની હોસ્પિટલ એ આપણે આઠસો બેડ કિડની હોસ્પિટલમાં વધારીએ છીએ, એટલે નવા કરીએ છીએ અને એ હોસ્પિટલ પણ ટૂંક સમયમાં ચાલુ કરી દઈએ છીએ આપણે. એટલે આઠસો બેડ સરકારી આપણે નવા વધારીએ છીએ. આપણે નવા ત્રણસો વેન્ટિલેટર સુરતને મળશે કે જેમાં ખાનગી હોસ્પિટલોમાં પણ વેન્ટિલેટરની જે ડિમાન્ડ છે એ શોર્ટેજ ન પડે અને ત્રણસો વેન્ટિલેટર રાજ્ય સરકાર સુરતને આપશે અને એ વધારાના વેન્ટિલેટર જરૂરિયાત મુજબ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવશે. સાથે સાથે રેમડેસિવિર ઇન્જેક્શન એ અત્યારે કોવિડનો ઈલાજ કરે છે, એટલે રેમડેસિવિર ઇન્જેક્શન એની જે માંગ અને શોર્ટેજ લોકોની બૂમ છે કે ભાઈ અમને નથી મળતા, તો રાજ્ય સરકારે ગઈકાલે જ ત્રણ લાખ રેમડેસિવિર ઇન્જેક્શનનો ઓર્ડર આપ્યો છે. ગુજરાતમાં જ કેડિલાક ઝાયડસ કંપની એ ઇન્જેક્શન બનાવે છે. દરરોજ આપણે લગભગ વીસથી પચીસ હજાર ઇન્જેક્શનનો સપ્લાય એને ચાલુ કરી દીધો છે. ગઈકાલે અહીંયા બે હજારનો સ્ટોક હતો, આજે બીજા અઢી હજાર રેમડેસિવિર રાત સુધીમાં પહોંચી જાય છે. કાલથી નિયમિત મળતા રહેશે. બે દિવસમાં એ રેમડેસિવિર ઇન્જેક્શનને આપણે મોટા પાયે ફ્લો કરીને સરકારી હોસ્પિટલમાં મફત અને ખાનગી હોસ્પિટલને જોતા હશે તો અહીંયા સુરતમાં ચર્ચા થઈ છે, હવે અધિકારીઓ બેસશે અને ખાનગી હોસ્પિટલમાં જ્યાં કોવિડના પેશન્ટો વધારે છે ત્યાં હોસ્પિટલને જ જથ્થો આપવામાં આવશે, જેથી પેશન્ટને ફરવું ન પડે, રખડવું ન પડે, લાઇનમાં ઊભું રહેવું ન પડે, સીધી હોસ્પિટલે જ એને જરૂર પડે તો ઇન્જેક્શન મારી દે. એટલે હોસ્પિટલને જથ્થો આપવાનું પણ નક્કી કર્યું છે ખાનગી હોસ્પિટલોને, જેથી આ રેમડેસિવિરની બૂમ બે દિવસમાં પૂરી થઈ જાય અને બે દિવસ પછી નિયમિત ફ્લો આવતો જ રહેશે અને એની ક્યાંય ઘટ નહીં પડે એની સરકારે વ્યાપક નિર્ણય કર્યો છે. સુરતમાં પણ રેમડેસિવિર ઇન્જેક્શન બધાને ઝડપથી પ્રાપ્ત થાય એ માટે સરકારે પૂરતું આજની મિટિંગમાં ચર્ચા કરી અને આપણે એનું આયોજન પણ કરી લીધું છે.
સુરતમાં વધતા કોરોનાના સંક્રમણને ધ્યાને લઈ હાઈ લેવલ યોજેલી મિટિંગમાં મુખ્યમંત્રી, ડેપ્યુટી મુખ્યમંત્રી, આરોગ્ય સચિવ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ, રાજ્યકક્ષાના આરોગ્ય મંત્રી તથા સુરતના અધિકારીઓ અને ખાસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.